નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, સોના ચાંદી લેવાનું કોને નથી પસંદ હોતું? પરંતુ હાલમાં આ સોના ચાંદીની કિંમત એટલી બધી વધી ગઈ છે કે આપણે તો એને સપનામાં જ ખરીદશું. હવે આ જે ભાવ આસમાને પહોંચ્યો છે તો મધ્યમ વર્ગીય લોકો એને લેતા પહેલાં દસ વાર વિચારશે. હવે આવામાં ઘણા બધા લોકોના ઘરે જ્યારે પ્રસંગ હોય તો તેમને ના છૂટકે તો ખરીદવું જ પડે. હવે આવામાં ઘણીવાર લોકો પોતાને સુશોભિત કરવા માટે એવી ટ્રીક અપનાવી લે છે કે બાદમાં દરેક બાજુ એમની ચર્ચા શરૂ થઈ જાય છે. તો ભારતના લોકોને સોનામાં ખૂબ રસ છે. હવે આપણે જે સોના વિશે વાત કર્યા છે એ ઊંઘ નથી, પરંતુ આપણે વાત કરી રહ્યા છે સોનાની કે જેમાં કોઈ પણ પ્રસંગ હોય સ્ત્રી પૈસા બચાવે કે પોતાના માટે ઘરેણાં ખરીદી લે. હવે લોકોએ સોનું સસ્તું હતું ત્યારે રોકાણ કર્યું, પરંતુ હાલમાં જ સોનાના ભાવ ખૂબ વધ્યા છે અને લોકો પણ ચિંતામાં છે. જે સામાન્ય લોકો છે એમના તો બજેટની બહાર જ થઈ ગયું. હવે આવામાં સોશિયલ મીડિયા ઉપર એક મહિલાએ લગ્નમાં સોનાના દાગીનાની જગ્યા ઉપર કંઈક એવું લગાવી દીધું કે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ચાલો, શું છે આખી વાત, ચર્ચા કરીએ. તો ઘણા વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે. હવે આ સમયે એક મહિલા લગ્નની તૈયારી માટે મેકઅપ આર્ટિસ્ટ પાસે પહોંચી. બસ અહીંયાથી જ તેમનો વીડિયો વાયરલ થઈ ગયો. તેમણે મેકઅપને બદલે તેની ગરદન, કપાળ, કાન, શરીરના વિવિધ ભાગો ઉપર મહેંદી લગાવી દીધી. હવે સોનાની કિંમત જોયા પછી મહિલાએ મહેંદીનો ઉપયોગ કરીને શરીર ઉપર ઘરેણાની ડિઝાઇન બનાવી દીધી છે. હવે આ મહેંદી સુકાઈ જાય પછી મહિલાના ગળામાં લીલો દોરો, કાનમાં બુટ્ટી, નાકની વીંટી અને માંગ ટીકા જોવા મળી. હવે તેમની જે આ શૈલી હતી એ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા. તો ઘણા એવા પણ હતા કે જેમણે મૂર્ખતા ગણાવી. હવે ઘણા વપરાશકર્તાઓએ કહી દીધું કે મોંઘા સોનાની આ આડઅસર છે. જોકે મહિલાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર શેર થઈ રહ્યો છે અને હાલમાં સોનાના વધતા ભાવને કારણે લોકો આવા ઘરેણાની વ્યવસ્થા કરી રહ્યા છે. જોકે કૃત્રિમ ઘરેણાને બદલે આ મહેંદી ઘરેણાં લોકોને પસંદ આવી રહ્યા છે. તો હાલમાં જ જ્યારે સોનાના ભાવ ખૂબ વધી રહ્યા છે અને પ્રસંગોપાત જ્યારે ઘરેણાની જરૂર હોય, પોતાને સુશોભિત કરવાની જરૂર હોય ત્યારે સોનાને તો ખરીદવું જ પડશે. પરંતુ હાલમાં આ મહિલાએ સોનાની જગ્યા ઉપર એવી ટ્રીક અપનાવી કે જે બાદમાં તેમનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો. અને આજકાલના જમાનામાં આ સોશિયલ મીડિયાનો જ્યારે ઉપયોગ થઈ રહ્યો છે તો ઘણા બધા લોકો વખાણ પણ કરે છે અને ઘણા બધા ટીકા પણ કરે છે. પરંતુ હાલમાં તો આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.